જંત્રાણ પ્રાથમિક શાળાથી જંબુસર વિધાનસભાની યુનિટી માર્ચને સાંસદ દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. આપણા લોહ પુરુષના વારસાનો ઉત્સવ ઉજવવા અને સરદાર પટેલના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને જાણવા અને સમજવા યુનિટી માર્ચ પદયાત્રાનું જંબુસર વિધાનસભાનું જંત્રાણ પ્રાથમિક શાળા ખાતેથી સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું, જે આદર્શ બુનિયાદી શાળા છિદ્રા ખાતે સમાપન કરવામાં આવશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જંબુસર વિધાનસભા પદયાત્રા લોહ પુરુષના વારસાનો ઉત્સવ ઉજવવા, એક ભારત આત્મનિર્ભર ભારત, એકતાનો સંદેશ પ્રસરાવવા, રાષ્ટ્રના ઉત્થાન માટે સમર્પિત થવા જંત્રાણ પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, પ્રદેશ કિસાન મોરચા કમલેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, પ્રાંત અધિકારી એસ એમ ગાંગુલી, મામલતદાર એન એસ વસાવા, ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન પ્રાંત અધિકારી એસ એમ ગાંગુલી દ્વારા કરાયું હતું. આ પ્રસંગે મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે સરદાર પટેલના જીવનમાંથી પ્રેરણા લેવાની છે. તેમને બધાને એક કર્યા તેમાં મોટું યોગદાન હતું. વર્તમાન અને આવનાર પેઢી એક થઈ નાત જાતનો ભેદભાવ ભૂલી યોગદાન આપે. ભારત દેશનો સમગ્ર વિશ્વમાં વિકાસ થાય, પ્રભુત્વ વધે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી દરેકનો સમાન વિકાસ થાય તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્ય કરે છે. આર્થિક ક્ષેત્રે દેશ પ્રગતિ કરી રહ્યો છે. 2047માં દેશને વિકસિત ભારત બનાવવાનું જે દેશની એકતા બની રહે, સંગઠિત થઈ કાર્ય કરીશું તો ભારત દેશ વિકસિત બનશે. ભાજપ સરકાર દેશને વિકાસના માર્ગે લઈ જવા રચનાત્મક કાર્યો કરી રહી છે. દરેક ક્ષેત્રમાં વિકાસ થાય તે માટે કાળજી રાખવી પડશે. દરેકને રોજગારી મળે તે માટે સરકાર કટિબદ્ધ છે. દેશમાં બનેલ સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરવા અપીલ કરી. જંબુસર પંથકમાં ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસ થઈ રહ્યો છે. જિલ્લાના ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારી મળે તે માટે શિક્ષણ પર ભાર મૂકવો પડશે. સમૃદ્ધ ભારતમાં શિક્ષણ જરૂરી જરૂરી છે, તે અંગે સરકાર કાર્ય કરી રહી છે. આવનાર દિવસોમાં ભરૂચ જિલ્લો પાછળ ના રહી જાય તે માટે દરેકે કાર્ય કરવું પડશે તો વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરી શકાય.
જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ આઝાદીની લડતમાં જેમણે ભાગ લીધો અને ક્રાંતિવીરો, શહીદો સૌને યાદ કર્યા હતા. આઝાદી બાદ દેશને સંભાળવો, પરંતુ દેશના રજવાડા એક કરવા, 562 રજવાડાને એક કરવાનું ભગીરથ કાર્ય સરદાર પટેલે કરી ભારતનું નિર્માણ કર્યું. માનનીય વડાપ્રધાને 2047માં દેશને વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લીધો છે. સ્વદેશી અપનાવી દેશને આત્મનિર્ભર બનાવવા આહવાન કર્યું છે અને આત્મનિર્ભર તરફ આગળ વધી રહ્યા છે. સરદાર પટેલ લોખંડી પુરુષના જીવન આધારે આવનાર પેઢી યાદ કરે તે માટે સરદાર પટેલ યુનિટી માર્ચ શરૂ છે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમના અંતમાં વ્યસન મુક્તિ અંગે પ્રતિજ્ઞાપત્રનું વાંચન કરી દરેકે પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તાલુકા ઉપપ્રમુખ બુધાભાઈ ગોહિલ, તાલુકા પૂર્વ પ્રમુખ બાલુભાઈ ગોહિલ, સરપંચ શારદાબેન રાઠોડ, અગ્રણી આસિફ બાપુ, ઉસ્માન ખિલજી, મિર્ઝા ખિલજી, સલમાબેન ખિલજી સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી સમગ્ર દેશવાસીઓ એમના જીવનમાંથી પ્રેરણા લે એના માટે સરદાર વલ્લભભાઈ પટેલના અલગ અલગ એમની જીવનની ઘટનાઓ અમે વાત કરી લોકોને. અને આ પદયાત્રાનો એક જ ઉદ્દેશ્ય છે કે સમગ્ર દેશ એક સંગઠિત બને, સરદાર વલ્લભભાઈ પટેલમાંથી પ્રેરણા લઈને સંગઠિત બને અને 2047માં દેશને વિકસિત ભારત બનાવવા માટે દેશના પ્રધાનમંત્રી અલગ અલગ વિકાસલક્ષી યોજના લઈને ચાલી રહ્યા છે. એમાં કૃષિ ક્ષેત્ર હોય, પશુપાલનના ક્ષેત્રે હોય, રોજગાર ધંધાના ક્ષેત્રે હોય કે પછી ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે શિક્ષણના ક્ષેત્રે, કે એક એક ક્ષેત્રમાંથી લોકોને સરળતાથી રોજગાર ધંધા મળી રહે અને એમાં ખાસ કરીને વિદેશી પર દેશના પ્રધાનમંત્રી અને ભારત સરકાર આગ્રહ રાખે છે. આ બધી જ બાબતો ને આવરી લીધી અને દેશ 2047 સુધીમાં કઈ રીતના વિકસિત ભારત બને અને એક દેશના પ્રધાનમંત્રી નહીં, સમગ્ર દેશવાસીઓ ગામે ગામ એક સંગઠિત થઈ અને સરકારની અલગ અલગ યોજનાનો લાભ લઈ અને સાચા અર્થમાં દેશને વિકાસના માર્ગે લઈ જવા માટે બધા જ લોકોએ જાગૃત થવું પડે. આ કોઈ યુનિટી માર્ચ યા પદયાત્રા કોઈ પોલિટિકલી નથી, પણ દેશને એક કરવાનું આ ભગીરથ કાર્ય છે અને એમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ અભિયાન ખૂબ સફળ રહ્યું છે. અમે જે રિપોર્ટ મેળવ્યો છે એ પ્રકારે આખા ભરૂચ જિલ્લાની બધી જ વિધાનસભામાં પણ અમારા પ્રમુખ શ્રી જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી પણ બધી જગ્યાએ ગયા છે, ખૂબ સફળ રહ્યું છે. એ રીતના આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર આ યુનિટી માર્ચના જે કાર્યક્રમ ખૂબ ભવ્ય રહ્યા છે, ખૂબ પ્રભાવશાળી રહ્યા છે અને સ્વદેશી અભિયાનને પણ સાચા અર્થમાં એક સારી સફળતા મળી રહી છે. તો જંબુસરનો યુનિટી માર્ચનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે અને હું આશા રાખું કે સૌ દેશવાસીઓ ભેગા થઈ આ જંબુસર વિધાનસભાના લોકો પણ દેશના વિકાસમાં યોગદાન કરે. આપણા વિસ્તારની જે મોટા મોટા ઉદ્યોગો આવ્યા છે, એ ઉદ્યોગોમાં આપણા યુવાનોને કામ મળે, રોજગારી મળે, એ એંગલથી પણ શિક્ષણમાં તેમજ અલગ અલગ સરકારના જે અભ્યાસક્રમો જે છે કે સ્કિલ ડેવલપમેન્ટ કાર્યક્રમો છે, એમાં પણ આપણે રસ લઈએ અને આ ઉદ્યોગોમાં સ્થાનિક યુવાનોને કામ મળે, રોજગારી મળે, એ એંગલથી આપણે સૌ આગળ વધીએ.